Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું because આજે લેટ ઉઠી હતી, કાલે લેટ ઊંઘ્યા એટલે અમે ઓલમોસ્ટ 3:30 વાગ્યા સુધી તો બધા બેઠા જ હતા. અને અત્યારે મેં મસ્ત આઉટફિટ પહેરી લીધો છે જે એકદમ કમ્ફર્ટેબલ અને સ્ટાઇલિશ છે, જે એઝ ઓલવેઝ મારી ચોઈસ છે. એ હું તમને હમણાં થોડી વારમાં જ બતાવું બંપુ આવે એટલે. અત્યારે પ્લાનમાં એવું છે કે કદાચ અમે લોકો જવાના છે મૂવી જોવા માટે. હવે કયું મૂવી એ તો મને બી નહીં ખબર. બંપુ કે આપણે મૂવી જોવા જઈએ અને હવે જઈશું અમે લોકો મૂવી જોવા માટે. અને ગાઈસ, ફર્સ્ટ ઓફ ઓલ તો thank you, thank you, thank you so much. તમે બધા એટલી મસ્ત મસ્ત કમેન્ટ્સ કરી છે. ઇન્સ્ટામાં પણ બહુ જ બધા લોકોએ મને વિશ કર્યું છે, પણ આમ બધાને રિપ્લાય આપવા થોડા મુશ્કેલ બને છે. તો thank you, thank you so much દિલથી તમને બધાને કે આટલું સરસ સરસ વિશ કરવા માટે અને આટલી સરસ સરસ બ્લેસિંગ્સ આપવા માટે. Thank you, thank you, thank you, દિલથી thank you. You guys are amazing. <laughs> તો બસ હવે બંપુ આવે એટલે તમને મળાવું અને વર્ધનને બી મળાવું. જોઈએ હવે શું પ્લાન છે. અત્યારે તો હું તમને બહારનો ખાલી માહોલ બતાવી દઉં, જે એઝ ઓલવેઝ નાનપણથી લઈને અત્યાર સુધીનો હોય છે. જ્યારે મારી બર્થડે હોય ને વરસાદ ના આવે ને એવું તો બને જ. જોઈ શકો છો, ફાસ્ટ વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીનો રેકોર્ડ છે, જ્યારે મારી બર્થડે હોય ને આ વાતાવરણ અને વરસાદ ના હોય ને એવું તો કદી બન્યું જ નથી અને બનવાનું બી નથી. વરસાદમાં જ મારી બર્થડે હોય છે અને આ વેધર એટલું મસ્ત છે ને અત્યારે ઠંડુ ઠંડુ, એટલે મજા આવે બહાર ફરવાની પણ. એટલે બંપુ આવે એટલે પછી આગળની અપડેટ તમને આપું.
Good morning, happy birthday.
Thank you, thank you, thank you so much, thank you.
God bless you.
અમારા બાજુમાં ગણપતિ લાયા છે, એના દર્શન પણ તમને કરાવું. ત્યાં અત્યારે સુંદરકાંડનો પાઠ ચાલી રહ્યો છે અને બંપુ આવી ગયા છે. અરે વાહ, hello, thank you, thank you, thank you so much.
Happy birthday.
બરોબર,
Happy birthday.
Thank you.
હા, ના ના કરો.
કેવી લાગે છે?
મસ્ત મસ્ત.
સાચે?
હા.
અને વર્ધન જો કોઈ રિએક્શન જ નહીં આપતો, કોઈ રિએક્શન જ નહીં આપતો.
એવું ના કરવાનું.
અલ્યા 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 અલ્યા, પપ્પા આયા.
પપ્પા તો કાર લઈને આયા.
આપણે બાબા જવાનું ને, આપણે એવું કરીએ, આપણે બે પિક્ચર જોવા જઈએ. વર્ધન તો કોઈ રિએક્શન નહીં આપતો, હે ને?
ઓ, આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે.
ગત્યો મારો ગત્યોમાં ભૂખ લાગી છે એને, એને ખવડાવી દો પછી આપણે જઈએ.
કાલ આવો બધા. હા, જય અંબે.
અને મેં ચેન્જ કરી દીધું છે. આ કાલે બંપુ ગિફ્ટ લાયા હતા મારા માટે, એટલે બંપુ કહે કે ના, હું જે લાવ્યો ને એ જ પહેર, એટલે મેં ગ્રીન શર્ટ ચેન્જ કરીને આ પહેરી લીધું છે. જો હું તમને મારો ફૂલ લુક બતાવું, ફૂલ લુક. અને બહુ જ પ્રીટી કપડાં લાયા છે બંપુ, એકદમ કમ્ફર્ટેબલ અને સ્ટાઇલિશ, એલિગન્ટ, મને બહુ જ ગમ્યા. Thank you so much.
Welcome.
અને અહીંયા છે પપ્પા.
હેપી બર્થડે બેટા.
Thank you, thank you, thank you so much.
અમારા છોકરાની હેપી બર્થડે કે દે.
ચલો, હવે જઈએ આપણે બહાર, ભારે વરસાદમાં ફરવા જઈએ.
હા.
ચલો, તો અહીંયા બાજુમાં સુંદરકાંડ ચાલે છે, તમે બી ગાઈસ દર્શન કરી લો. જો, અમે બહાર નીકળ્યા છીએ, નહીં વર્ધન? અને શું થાય છે વર્ધન બહાર? કેટલો આવે છે આટલો બધો, નહીં? ખાસ વરસાદ આવે છે ને વર્ધન? વર્ધન નું પાંડા ક્યાં છે વર્ધન? યસ, વર્ધન, તારું પાંડા ક્યાં છે?
તાર પાંડા.
વર્ધન છે ને એના પાંડાને લઈને આવ્યો છે.
આને પાછળ મૂકી દે.
ના, એને તારી જોડે બેસવું છે. ઓકે.
ઓ વાહ, કેટલું બધું પાણી!
બાપરે!
ઓ શિટ!
અમે લોકો ગાઈઝ આયા છે મૂવી જોવા ફાઇનલી. બહાર એટલો બધો વરસાદ હતો ને, એટલે અમે લોકો ક્યાં આયા છે વર્ધન? આપણે ક્યાં આયા? પિક્ચર જોવા આયા છે. હા, અને બોમ્બો ટિકિટની લાઈનમાં ઊભા રહ્યા. 4:20નો શો છે અને એઝ ઓલવેઝ અમે લેટ છીએ અને અમે વહેલા તો હોઈએ જ નહીં. ખાલી મૂવી હજુ સ્ટાર્ટ થયું નથી.
હેલો.
કેવું લાગ્યું મૂવી?
મસ્ત મસ્ત.
ઇન્ટરવલ પડ્યું, સારું લાગ્યું કે ઠીક?
હા, મસ્ત છે.
વદન, તને કેવું લાગ્યું? ના બેટા, હજુ ઇન્ટરવલ પડ્યો છે. હા, વદન જો.
બધે તો પોપકોર્ન ખાધા.
મૂવી તો પતી ગયું છે. વર્ધન, મૂવી કેવું લાગ્યું?
મત મત.
વર્ધને તો બહુ ઇન્ટરેસ્ટથી જોયું છે. ભાઈ, તમને કેવું લાગ્યું?
મસ્ત મસ્ત.
સારું હતું. વન ટાઈમ વોચ છે, લવ સ્ટોરી છે. After such a long time પછી આટલી ક્યુટ અને શોર્ટ લવ સ્ટોરી આવી, જેમાં બહુ મારધાડ નથી અને આમ ના કહેવાય, જે પહેલાંની જે સિમ્પલ સિમ્પલ લવ સ્ટોરી હતી ને, એવી રીતની લવ સ્ટોરી છે. તો વન ટાઈમ વોચ છે, ડેફિનેટલી એકવાર જોવી જોઈએ, નહીં વર્ધન? અને તમારું શું કહેવું છે? One time watch?
હા, one time, two time, time મળે એટલે ટાઈમ. હા બેટું.
ના, પાક્કું. અમે લોકો આયા છે પેલાડિયમ મોલમાં અને શેના માટે આયા છે?
ગેમ રમવા.
વર્ધનને ગેમ રમાડવા માટે અમે લોકો પેલાડિયમ મોલમાં આયા છે. So let's go, Vardhan.
Hello, happy birthday.
Thank you, thank you. Actually છે ને, મને લાગી છે થોડી થોડી ભૂખ, એટલે છે ને અમે લોકો અહીંયા ફૂડ કોર્ટમાં આવ્યા છે, જ્યાં અમે ગાર્લિક બ્રેડ ઓર્ડર કરી છે. હું ને બંપુ થોડી ખાઈશું, હજુ ડિનર અમારું બાકી છે.
યસ.
હાય વર્ધન.
અહીંયા હું ગાર્લિક બ્રેડ ખાઉં છું અને ત્યાં છે ને વર્ધન અહીંયા આઈસ્ક્રીમ જોઈ ગયો ને, એટલે આઈસ્ક્રીમ લેવા લઈ ગયો છે બંપુને. જો જબરો. લાયા લાયા.
અહીંયા છે જ નહીં. અહીંયા પેલા પેલા કોણ બનાવે ડાયરેક્ટ તમે ફ્લેવરથી
એ સોફ્ટી વાળા ને.
નથી બેઠું.
વર્ધન, આપણે ગેમમાં જઈએ, ચલો.
ચલો
તને ગેમ રમાડવા અમે લોકો લાયા છીએ.
ચલાય બેટા, લાય.
વર્ધન, મજા આવે છે? વર્ધન, ઓકે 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 okay, ચલાય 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 ચલાય.
એ પાણીમાં ચલાય, પાણીમાં.
હું તો હવે છે ને ફાસ્ટ બાઇક ચલાવવાનું છે. એ 1 2 3 એન્ડ સ્ટાર્ટ થશે. હા, હવે વર્ધન મસ્ત ફાસ્ટ ચલાવજે, ઓકે? હા ને?
અહીંયાથી લે. આવ્યું આવ્યું બાઈક તને કયું બાઈક લેવાનું?
આયો આયો, એ ચલાવો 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 ચલાવો. એ છે ને ગાડી શીખે છે બંપુ જોડે,
સીધી કર દે બેટું, આ બાજુ, આ બાજુ જવા દો. હું નહીં ચલાવતો હો.
એ જ કરે છે.
હજી કર, હજી કર, હજી કર, હજી કર.
અમારે વર્ધનને છે ને ગાડીનો બહુ ક્રેઝ છે, એટલે બસ બંપુ બંપુ જોઈએ.
યસ યસ યસ, સીધી કર દે, સીધી કર દે, સીધી કર દે, સીધી કર દે, સીધી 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 સીધી.
આ બાબા
હા, તો સીધી કરવાની હતી.
પછી કઈ આલુ આલુ
બમ્પ આવ્યો.
એ જરા અલ્યા,
બીશું બીશું.
બીજું બીજું
હવે કે બાજુ જવાનું છે? અંકલે શું કીધું?
અહીંયા
હા, રાઈટ સાઈડ કે.
હા, એ બાજુ જવા દેજે. કરો કરો, એ બાજુ જવા
જાય છે.
યસ, હમણાં છે ને આ તમને દેખાતું હશે આ સ્ટેચ્યુ, આ જોઈને અમને ખરેખર એવું લાગ્યું નહીં બંપુ કે બંપુ છે ને
દો. કરો આટલી, હજી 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 હજી. હા,
ડબલ આયો ડબલ.
એ ભાઈનું સ્ટેચ્યુ જોઈને આમ હા હા કરતા હતા નહીં બંપુ, પછી કે અલ્યા આ તો સ્ટેચ્યુ છે, મને રિયલ હે ને.
સીધું કરો, સીધી કરો, સીધી કરો. અરે ઓરિજિનલ રિયલિસ્ટિક લાગી તો. તો વર્ધન હવે ઉપર ચલાવશે. શું જો ફાસ્ટ ચલાવજો.
એ વાહ વર્ધન, નહીં, ફાસ્ટ નહીં ચલાવાય.
શું
નો
ના તારા ના એક ડબલ.
નો નો.
બાબા કરો.
ના ચલાવે બેટા. 1 2 3.
એ બસ, હવે તમે સ્ટેરિંગ પકડી લો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો અમે ફાઇનલી આવી ગયા છે કિનોની ફેવરેટ રેસ્ટોરન્ટમાં.
યસ, હું ઘણા ટાઈમથી કહેતી હતી બંપુને કે છે ને મને આ રેસ્ટોરન્ટમાં જવું છે. અમે બહુ જ પહેલાં આવ્યા હતા, બહુ જ ટાઈમ પહેલાં, મેપલ 99 હે ને, તો ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા.
યસ,
તો હું ક્યારની યાદ કરતી હતી અને આજે બંપુએ છે ને મને એવું કીધું કે ચાલ લોંગ ડ્રાઈવ કરીએ, લોંગ ડ્રાઈવ કરીએ, એવું કરીને અહીંયા આવીને ઊભી રાખી. અને હા બેટા, ના ભાઈ, અમારા વર્ધનભાઈને છે ને બહુ રમ્યા ને એટલે ભૂખ લાગી છે, એટલે અમે એ ભાઈને કીધું છે તમે ફટાફટ જે બને ને ફટાફટ પહેલા આપી દો ભાઈ, અમારા વર્ધનભાઈને ભૂખ લાગી છે. એટલે છે ને બંપુએ મસ્ત સરપ્રાઈઝ આપી. આ તો મને માઇન્ડમાં હતી જ નહીં રેસ્ટોરન્ટ.
<laughs>
Thank you.
Welcome.
મારી બટર મિલ્ક આવી ગઈ છે ખાધા પહેલા. અને અહીંયાની ગાઈસ બટર મિલ્ક એટલું મસ્ત હોય, બહુ જબરજસ્ત એમ.
અહીંયાની છાશ બહુ જબરજસ્ત હોય.
વાવ, માઇન્ડ બ્લોઈંગ, બહુ જ સુપર.
મારું ડિનર આવી ગયું છે.
ચીઝ મસાલા સબ્જી અને રોટી, ચીઝ મસાલા સબ્જી એન્ડ રોટી. ભૈયા वो ગ્રીન ચટણી હોતી હે ના, वो લાના. મને છે ને ગાઈઝ ઓલવેઝ પંજાબી સબ્જી ખાઉં ને એટલે ઓલી હરા ભરા કબાબ સાથે આવે છે ને જે ગ્રીન ચટણી, મારી મોસ્ટ ફેવરેટ. મને સબ્જી સાથે એ બહુ જ ભાવે. બસ.
અમારો મેઇન કોર્સ પહેલા આવી ગયો છે because of Vardhan.
Because of Vardhan. Yes.
એને બહુ
નહીં નહીં નહીં,
એને ભૂખા આવી છે વર્ધનને, તો ફટાફટ એને જમાડવાનો છે.
યે એને બહુ ભૂખ લાગી છે ભાઈ.
વર્ધન, શાકોતી આવી ગયું.
ચલો લો ફટાફટ ખાઓ.
1 2 3 સ્ટાર્ટ.
કેવું લાગ્યું? યમી યમી.
<laughs> ચાલુ કરો, તમે બી ચાલુ કરો હવે.
હું બી ટેસ્ટ કરું આફ્ટર સચ અ લોંગ ટાઈમ.
મસ્ત
બહુ જ મસ્ત. Thank you.
બી આવી ગયા છે
મારા favourite hot garlic noodle.
Hot garlic Noodles.
Yes. લો ગાઈસ, તમે બી મારા બર્થડે નું ડિનર કરી લો. બસ.
Wow, thank you.
Thank you. અમે લોકોએ જમી લીધું છે અને હું ઘરેથી જ છત્રી લઈને જ આવી હતી. મને ખબર જ હતી આજે વરસાદ બંધ થવાનો જ નથી, કેમ કે આ તો એઝ ઓલવેઝનું છે. મારી બર્થડેના દિવસે આટલો બધો વરસાદ ના પડે ને એવું બને જ નહીં. હજુ બી સ્ટીલ ચાલી જ રહ્યો છે. અને બસ હવે અમે લોકો જઈશું ઘરે. મસ્ત લોંગ ડ્રાઈવ કરતાં કરતાં મજા આવવાની છે. આજે બહુ જ બહુ જ બહુ જ મજા આવી. બંપુએ બહુ મસ્ત સ્પેશિયલ ડે કર્યો મારા માટે. અને અહીંયા છે વરદાન. વરદાન, આમ જોઈને હાય કર.
હાય. હાય.
એક એક કરી રહ્યો છે પાછળ બેઠો બેઠો.
Hello.
અને thank you so much, બહુ જ મસ્ત દિવસ મારો.
Thank you, thank you. Enjoy જમે, મજા આવી જમવાની.
બહુ જ મજા આવી, બહુ જ મસ્ત હતું. એઝ ઓલવેઝ ફૂડ અહીંયાનું તો બહુ. વિડીયો બંધ થઈ ગયો હતો. અને હા, thank you so much Pampu, આટલો મસ્ત ડે અમારો મારો આટલો સ્પેશિયલ બનાવવા માટે અને મને સ્પેશિયલ ફીલ કરાવવા માટે.
Welcome.
અને મારો દીકરો જો, મારો લાડુડો જો, લાડુડો. તો છે ને વર્ધન અમારો સુઈ ગયો છે.
અમે પાન ખાઈએ છીએ.
યાર, મસ્ત પાન છે. બંબુ પહેલેથી બહુ જ ટાઈમ પહેલાથી અહીંયા ખવડાવે છે મને પાન.
રાજુ પાન.
સો ગાઈઝ, હવે છે ને અમે ઘરે જઈશું, ફ્રેશન અપ થઈશું અને સુઈ જ જઈશું. તો મળીએ કાલે. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો? આમ તમે પણ અમારી જોડે મારી બર્થડે એન્જોય કરી હોય અને કેવો લાગ્યો આજનો વ્લોગ એ જરૂરથી કહેજો.
યસ.
અને
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.
ન ભૂલતા.
Thank you so much.
Thank you so much, bye bye.
Bye bye.